મળશું મેળે ખેડે અને મળશું.
જય રામાપીર. મજા મજામાં જશે બધા મિત્રોને. ને આજે જવાનું છે જાનમાં, તો લગ્નની મોજ કેવી હોય એ તમને આ વિડીયોની અંદર જાણવા મળી જશે અને આપણે જવાનું છે જાનમાં. તો આ વ્લોગ ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આખો વ્લોગ જોતા રહેજો, તમને આ વ્લોગની અંદર મોજ આવશે. તો હમણાં મિત્રો સાથે નીકળીને મિત્રો લેવા આવે છે, તો થોડીક જ વારમાં હમણાં જાનમાં જવા નીકળીએ. તો વ્લોગ ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ સીધા મિત્રો સાથે. સીએનજી એ પોગી જાય ને અમારે જોવો મિત્રો બધાએ, તો અમારે સાહેબ છે અને જો અમારે ભાવેશભાઈ સીએનજી પુરાવીને નીકળીએ સીધા જાનમાં જવા. હેલો મિત્રો, તો નીકળી ગયા સીધા ગેસ પુરાવીને સીધા જાનમાં જવા ને અમારે જોવા. હા. પોગી ગયા સીધા જાનમાં ને હમણાં બતાવો, વિડીયો જોતા રહેજો. જો આવી રીતના પોગી ગયા છે અને ભાઈ મળી ગયા અને સીધા આવી ગયા સીધા જાનમાં. આવ મારે કલાઈ જા, બે શબ્દો કહી ગયો.
સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. આજે બાકાજીકી બોલાવી દેવાની છે.
જમવા બેસી ગયા ને જો આવી રીતના ચાલુ કર્યું છે. જો આવી રીતના જમવા બેસી ગયા. આવું જમવાનું છે. જમી લીધું ને હવે નીકળવાની તૈયારી છે. જો અમારે કાનભાઈને મળીને નીકળવું છે. મિત્રો, હવે નીકળીને અમારે કાનભાઈ સાથે મળી લીધા છે ને હું કેવું કાનભાઈ?
તો હાંસવીને પોગી જજો રાજભાઈ. એના માટે એકવાર કહી દઉં તમને, रहा गुलशन तो फूल खिलता रहेगा, रही और तुम्हारी मेरी जिंदगी तो फिर मिलते रहेंगे. મળશું મેળે ખેડે અને મળશું ગામ ગયે, પણ મળશું નહીં મેકરણ એકતી ધરતી રંગ થઈએ.
જય હો. આ અમારા કાનભાઈની મોજ હતી.
અને મારા કલેજાના ભાઈને પૌણાવા આવ્યા હતા અને અમે તો નીકળી છીએ, ભાઈ રોકાવાના છે, એ પણ વહી આવશે રાતે. ને હવે અમે નીકળી, શું કહેવાનું?
કાંઈ વાંધો નહીં રાજભાઈ, આવજો, ફરી મળ્યા પાછા.
અત્યારે આવી ગયા હાણા વાક્યા ડુંગર ચડવાને. જો આવી રીતના અમારી સાથે મિત્રો છે ને સીધા લગ્નમાંથી આવ્યા હાણા વાક્યા. તો મિત્રો સાથે હવે ઉપર ડુંગર ઉપર જઈને તમને દેખાડું કેવી રીતના શું છે. જે આ જગ્યા છે એ ભીમના લગ્ન થયેલા છે અને ધારની અંદર આવું બધું તમને જોવા મળશે. ધારની અંદર બનાવેલું છે ને ઉપર જઈને દેખાડું તમને. જો આવી રીતના કંઈક ખૂબ સરસ મજાનું લોકેશન છે. આવો કોક દીક ફરવા, અમે પણ આવ્યા હતા. અને જુઓ આવી રીતના મસ્ત મજાનું છે. તો આપણે ડુંગર ચડીને વહી આવ્યા નીચે અને ખૂબ મજા આવી છે. અને જો આવી રીતના આપણી ફોર વ્હીલ પાસે આવી ગયા. તો મિત્રો, આપણે પહોંચી ગયા ઘરે ને આપણો વ્લોગ આ એન્ડ કરું છું. જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રી વ્લોગ સાથે મળી ત્યાં સુધી બધાને જય માતાજી, જય રામાપીર ને જય મા મોગલ.